બાપુ, એક સુંદર મજાનો પ્રેરક પ્રસંગ છે. એક નાનકડું ગામ હતું અને આ ગામની અંદર એક દંપતી રહેતું હતું. પતિનું નામ પ્રેમજી અને પત્નીનું નામ વિમલા. વિમલા અને પ્રેમજી આનંદથી દિવસો પસાર કરે છે. વિમલા અને પ્રેમજીને બે બાળકો હતા અને બંને જોડિયા બાળકો હતા. એમાં મોટા દીકરાનું નામ રવિ અને નાનકડા દીકરાનું નામ કિશન. રવિ અને કિશન એકમેકના જોડિયા, કોઈને ખબર ન પડે કે આમાં કોણ રવિ છે અને કોણ કિશન છે. અને આમ ને આમ આ પરિવાર સુખમાં દિવસો પસાર કરે છે. ગરીબ ખોયડું પણ એનામાં સુખ ઘણું, સંતોષ ઘણું. અને એમ કરતા કરતા દિવસો વીતે છે અને એક દિવસ વિમલા બીમાર પડે છે અને લાંબી બીમારીના કારણે વિમલાનું મૃત્યુ થાય છે અને ઘરનો તમામ કારભાર પ્રેમજી ઉપર આવી પડે છે. અને નાનકડા છોકરા એની માને ભેટી ભેટીને રોઈ પડે છે. પરંતુ પ્રેમજી એને સમજાવે છે કે દીકરા, હવે તારી માં તો ભગવાનના ઘેરે જતા રહ્યા છે ને હવે આપણે નોધારા થઈ ગયા, આપણે અનાથ થઈ ગયા ને હવે તો આપણે ત્રણેય એક ત્રિવેણી સંગમ બની અને એક સમંદર બાજુ આગળ વધવાનું છે. આપણી મંજિલ, આપણો રસ્તો હવે આપણે કાપવાનો છે. હવે તારી માં આપણો સાથ છોડી અને જતા રહ્યા છે. અને એ પ્રેમજી એના નાનકડા અને મોટા બંને દીકરાઓના આંસુ લૂછી અને બંનેને ભેટી અને રોઈ પડે છે. અને સમય જતા ગામ લોકો પ્રેમજીને શિખામણ આપે છે કે ભાઈ પ્રેમજી, તારે હજી બાળકો નાનકડા છે, તારી ઉંમર હજી નાનકડી છે અને હવે તું એક પાછા લગ્ન કરી લે. અને ત્યારે પ્રેમજી કહેશે કે ના, હવે મારી ઉંમર પાંત્રીસ છત્રીસ વર્ષ તો થઈ છે, મારી ઉંમર કંઈ નાનકડી ન કહેવાય અને હવે તો મારો આશરો મારા દીકરા છે, મારો રવિ અને મારો કિશન મારો આશરો છે અને હવે હું લગ્ન નહીં કરું. લોકો ઘણું બધું સમજાવે છે, છોકરીઓ બતાવે છે, પરંતુ પ્રેમજી તો ના પાડે છે. અને ધીરે ધીરે પ્રેમજીના બંને દીકરાઓ મોટા થવા લાગે છે અને પ્રેમજી આખો દિવસ તનતોડ મહેનત કરે છે અને એ મહેનત કરી કરી અને થાકી જાય છે. સાંજે આવી અને એ રસોઈ બનાવે અને બંને છોકરાઓને પ્રેમથી ખવડાવે. અને એમ કરતાં કરતાં એના છોકરા મોટા થાય છે અને બંને છોકરાઓને શહેરમાં ભણવા મોકલે છે. અને બંને એકમેક જુડવા હતા એટલે કોઈને ખબર નથી પડતી કે કોણ રવિ અને કોણ કિશન. એટલે બંને ખૂબ જ આનંદથી અને હેતથી ત્યાં ભણે છે, ખૂબ જ ધ્યાન રાખીને ભણે છે. અને એમ કરતા કરતા નાનકડો દીકરો કિશન ડોક્ટરીનું ભણે છે અને એને વિદેશ જવાનું હોય છે અને ચાર વર્ષ માટે ત્યાં વિદેશ એને ભણવાનું હોય છે.
અને પ્રેમજી ગામ લોકો પાસેથી ઉછીના ઉધાર રૂપિયા લઈ અને એના નાનકડા દીકરા કિશનને વિદેશ ડોક્ટરીનું ભણવા મોકલે છે અને મોટો દીકરો એન્જિનિયર બનવાનું સપનું જોવે છે અને એને પણ એન્જિનિયર બનવાના તમામ ખર્ચાઓ પ્રેમજી ઉપાડી લેશે અને કહેશે કે દીકરા, તું પણ એન્જિનિયર બની જા. અને બંને દીકરાને તનતોડ કારી મજૂરી કરી અને બંનેને ભણાવે છે. અને હવે તો પ્રેમજીની ઉંમર પણ ધીરે ધીરે વધવા લાગી હતી અને પ્રેમજીને પણ શ્વાસની બીમારી હતી અને એ થોડું કામ કરે છતાં પણ થાકી જાય. અને બંને દીકરાઓ ભણી ગણી અને હોશિયાર થયા અને નોકરીએ ચડી ગયા. નાનકડો દીકરો કિશન ચાર વર્ષમાં એનું ભણતર પૂરું કરી અને આવી જવાનો હતો, પરંતુ એને હજુ વધુ ભણવું હતું. અને મોટો દીકરો રવિ એક એન્જિનિયર બની જાય છે અને એને મોટા શહેરમાં નોકરી મળે છે અને એ એક શિક્ષિત છોકરી સાથે પ્રેમ લગ્ન કરી લે છે. અને આ વાતની ખબર એના પિતાજીને નથી અને એ ગામડે આવીને પિતાજીને કહેશે કે પિતાજી, મેં લગ્ન કરી લીધા છે અને હવે હું તમને શહેરમાં લઈ જવા માગું છું. અને એના પિતાજી કહેશે કે દીકરા, તે લગ્ન કરી લીધા, તે મને કે તારા ભાઈને પણ ન જણાવ્યું. અને ત્યારે રવિ કહેશે કે પિતાજી, સંજોગ એવો હતો કે હું જણાવી શકું એમ નહોતું અને હવે તમે અમારી સાથે રહ્યો એવી મારી ઈચ્છા છે. અને એના પિતાજીને ગામડું મૂકવું નહોતું, છતાં પણ રવિ એના પિતાજીને શહેરમાં લઈ જાય છે. અને શહેરની આબોહવા પ્રેમજીને લાયક નથી, પ્રેમજીને આબોહવા ફાવતી નથી, છતાં પણ એના દીકરા સાથે રહેવા તૈયાર થઈ જાય છે. પરંતુ પ્રેમજીની દીકરાની વહુ ખૂબ જ માથાભારે હતી અને આખો દિવસ પ્રેમજી પાસે કામ કરાવતી. પિતાજી બકાલું લઈ આવી દો, પિતાજી છાશ લઈ આવી દો, પિતાજી દૂધ લઈ આવી દો. આમ કરી કરી અને પ્રેમજી એક તો શ્વાસની બીમારી અને પાછો હળિયાપટ્ટી કરી અને થાકી જતો. એને વારે ઘડીએ શ્વાસ જડે, એ થોડું ચાલે એ તો પણ એને શ્વાસ ચડી જતો, પરંતુ એ દીકરા અને વહુની પાસે કંઈ બોલી નથી શકતો અને એમ કરી કરી પોતાના દિવસો પસાર કરે છે. અને એક દિવસ રવિને બે ચાર દિવસ માટે ક્યાંક શહેરની બહાર જવું પડે છે અને આ બાજુ રવિની પત્ની એની બધી બેનપણીઓને પાર્ટી માટે બોલાવે છે અને બધી બેનપણીઓ આવે છે અને રવિની પત્ની એના સસરાને કહે છે કે પિતાજી, બાજુની દુકાનેથી ઠંડુ લાવી દ્યો. અને એ સસરો દોડતો દોડતો ઠંડુ લેવા જાય છે, એને શ્વાસ ચડી જાય છે, ઠંડુ લઈને પાછો આવે છે અને એના કાને થોડાક શબ્દો સંભળાય છે. બધી બેનપણીઓ આ રવિની પત્નીને કહેતી હોય કે તું અવળા ગઈઢા સસરાને શા માટે હેરાન કરે છે, ઠંડુ પીવાની ક્યાં જરૂર હતી, આપણે ચા બનાવી નાખ્યો તો પણ ચાલે. પરંતુ કહેશે કે આ નોકર રાખવા પોસાતા નથી, આ મોંઘવારીમાં અમે બે બે જણા કામ કરીએ છીએ છતાં પણ અમારે ઘરના મકાન હજી નથી લેવાના અને આમાં જો અમે નોકર રાખશું તો અમારો ઘરનો ખર્ચો પણ સી રીતે વીતે છે? એટલે અમારા સસરા એ અમારા નોકર સમાન જ છે. સસરા ક્યારે અમને કામની ના પાડતા નથી અને સસરા આખો દિવસ બેઠા બેઠા ખાય છે, તો એટલું કામ કરે છે તો એમાં સસરાનું શું ઘસાઈ ગયું છે? અને અમે ક્યારેય એને કોઈ પણ વસ્તુની ના નથી પાડી. અને આ બધી બેનપણીઓ કહેશે કે હા, તું પણ એને નોકરની જેમ જ રાખે છે અને સસરો તારો નોકરની જેમ જ કામ કરે છે, ગધેડાની જેમ ઢોરની જેમ ઢહેડો કરે છે. અને સસરાને તો કામ જ કરાવ્યા રખાય, સાસુને કામ જ કરાવ્યા રખાય, અને આપણે મહારાણી બની અને રહેવું જોઈએ, નહીતર આ ગઈઢાઓ આપણું કયું ન કરે, આપણા હાથમાં ન રહીએ. અને આવા શબ્દો સાંભળી અને પ્રેમજીનું હૈયું અંદરથી રોવા લાગે છે અને એને મનોમન વિચાર કરે છે કે મેં આ દીકરા હાટું થઈને આવી કારી મજૂરી કરી અને મારો દીકરો આવી પત્ની લઈ આવ્યો કે મારું તલભાર પણ માન ન રાખે. અને ત્યાં ને ત્યાં એ ઠંડાની બોટલ ઉમરામાં મૂકી ને કોઈને ખબર ના પડે એમ છાનો મનો જતો રહે છે. અને એ ગાડીમાં બેસી અને હરિદ્વાર પહોંચી જાય છે. અને આ બાજુ રવિ અને એના પત્ની એના પિતાની શોધખોળ કરે છે, પરંતુ એના પિતાજી જડતા નથી. અને ત્યારે એની પત્ની કહે છે કે કંઈ વાંધો નહીં, જવા દ્યો, હવે પિતાજીની ઉંમર થઈ ગઈ હતી ને પિતાજી કંઈ કામ કરી શકે એમ પણ નહોતા અને આપણી સાથે રોગા પિતાજીને રાખવા એ પણ બોજા સમાન હતું. અને રવિ એની પત્નીને એટલો પ્રેમ કરતો હતો કે એની પત્નીને બે શબ્દો પણ કહી શકતો નથી અને પિતાજીની શોધખોળ બંધ કરી દે છે. અને આ બાજુ પ્રેમજી એ ગાડીમાં બેસી અને હરિદ્વાર આવે છે અને હરિદ્વાર એ રોજ સંધ્યા આરતીમાં પહોંચી જાય અને ધર્મશાળામાં જમી અને દુકાનોના હોટલે સૂઈ જાય અને એમ કરી કરી એના દિવસો વિતાવે છે. અને ધીમે ધીમે મહિનાઓ વીતવા લાગે છે. અને એક દિવસ એ ખૂબ જ બીમાર પડે છે અને આજુબાજુના ચાર પાંચ સેવાભાવી લોકો એને દવાખાને પહોંચાડે છે. અને દવાખાને જાય છે તો ડૉક્ટર એનું નિદાન કરે છે. ડૉક્ટર એમને કહે છે કે દાદા, તમને તો ટીબી થઈ ગઈ છે, તમને વારે ઘડીએ શ્વાસ ચડી જાય છે, એટલે તમારે અહીં એક મહિનો રોકાવવું પડશે. તમારા કોઈ સગા સંબંધી હોય, તમારા કોઈ પરિવારના સભ્યો હોય એમને તેડાવી લ્યો. અને ત્યારે એ પ્રેમજી કહે છે કે સાહેબ, મારું તો કોઈ આ દુનિયામાં છે નહીં, હું એકલો છું અને મારો પ્રભુ છે. હું એકલો હરિદ્વારના રહી અના અનાથ આશ્રમમાં અને ધર્મશાળાઓમાં રહી અને ખાઉં છું અને દુકાનોના ઓટલે સૂઈ જાઉં છું, મારું કોઈ નથી. અને ડૉક્ટર પણ સેવાભાવી પ્રકારના ડૉક્ટર હતા, એને કહે છે કે કંઈ વાંધો નહીં દાદા, તમે ચિંતા ન કરો, બે ચાર દિવસમાં એક મોટા ડૉક્ટર આવવાના છે અને એ બધી તમારી પૂરેપૂરી સારવાર કરશે.
અને એમ કરતા કરતા બે ચાર દિવસ આવે છે અને એક દિવસ આ પ્રેમજી પોતાના ખાટલે બેઠા હતા અને નીચે મોઢું રાખી અને બેઠા છે અને ડૉક્ટર આવી અને પ્રેમજીનો હાથ પકડે છે. અને ત્યારે પ્રેમજી નીચું જોતા જોતા કહે છે કે ડૉક્ટર સાહેબ, મને ટીબી છે, મને અડોમાં. અને ત્યારે એ ડૉક્ટર કહે છે કે બાપુજી, તમને ટીબી થઈ ગઈ છે તો હું ટીબી તમારી મટાડી દઈશ. અને બાપુજી શબ્દ સાંભળી અને પ્રેમજી ઊંચું જોવે છે અને જોવે છે તો એનો નાનકડો દીકરો કિશન હતો. અને કિશન એના બાપને ભેટી અને રોઈ પડે છે અને પૂછે છે કે બાપુજી, તમારી આવી હાલત શી રીતે થઈ? અને ત્યારે એ પ્રેમજી એના નાનકડા દીકરા કિશનને બધી હકીકત જણાવે છે અને કહે છે કે આ રીતે બન્યું, તારા મોટા ભાઈએ પ્રેમ લગ્ન કરી લીધા અને એની પત્ની ખૂબ જ વાયડી છે, મને આખો દિવસ ઘરનું કામ કરાવતી, હળિયાપટ્ટી કરાવતી, અને એક દિવસ તો એવું બન્યું કે એણે મને નોકર કહીને સંબંધો, એની બેન પણ પણ મારા વિશે ઘણા અપશબ્દો બોલ્યા અને આને કારણે મને લાગી આવ્યું, એટલે હું શહેર છોડીને હરિદ્વાર આવતો રહ્યો છું અને હવે તો બસ આ હરિદ્વાર જ મારું છે. અને ત્યારે કિશન કહેશે કે ના બાપુજી, તમારે મારી સાથે રહેવું પડશે, તમને બસ મહિના દિવસમાં ફરી પાછા ઘોડા જેવા કરી દઈશ. અને કિશન એના પિતાજીની સારવાર કરે છે અને એક મહિનામાં એના પિતાજી હતા એવા ઘોડા જેવા થઈ જાય છે અને એનો ટીબીનો રોગ, એનો શ્વાસનો રોગ બધો નાબૂદ થઈ જાય છે. અને કિશન એના પિતાજીને કહે છે કે ચાલો હવે આપણે ઘેરે જવું છે. અને ત્યારે પ્રેમજી એમ કહે છે કે ના દીકરા, મને અહીં રહેવા દે, મને અહીંની આબોહવા ખૂબ જ લાગુ પડી ગઈ છે અને કાલ સવારે તારા લગ્ન થશે, તારી પત્ની આવશે અને ફરી પાછી મને નોકર કહેશે તો મારાથી સહન નહીં થાય, હવે તો મારું દુનિયામાં બસ આ હરિદ્વારનું શહેર જ છે. અને ત્યારે કિશન કહે કે ના બાપુજી, હું તમારા મોટા દીકરા જેવો નહીં થાઉં, કારણ કે બધા દીકરા સરખા નથી હોતા, બધી આંગળીઓ સરખી નથી હોતી. અને ત્યારે કિશનના બાપા પ્રેમજી કિશનને કહે છે કે બધા દીકરા સરખા નથી હોતા, પરંતુ જ્યારે એની પત્ની આવે છે ત્યારે બધા દીકરા આવા જ થઈ જાય છે. અને ત્યારે કિશન એના પિતાજીને કહે છે કે ના પિતાજી, હું એવો નહીં થાઉં, તમે જે છોકરી સાથે મારા લગ્ન કરાવશો એની સાથે હું લગ્ન કરીશ, તમે શહેરની છોકરી સાથે મારા લગ્ન કરાવશો તો હું એની સાથે કરીશ, અને કોઈ ગામડાની અભણ છોકરી સાથે મારા લગ્ન કરાવશો તો હું એની સાથે કરીશ. અને એક શરત જરૂર રાખીશ કે મારા પિતાને એ પોતાના પિતા સમજશે તો જ એમની સાથે લગ્ન કરીશ. બસ આ આટલું હું તમને વચન આપું છું. અને આટલું સાંભળી અને એ પ્રેમજી એના દીકરાને ભેટી અને રોઈ પડે છે. અને કિશન એના બાપના આંસુડા લૂછતા લૂછતા કહે છે કે બાપુજી, બધા દીકરાને સરખા ન સમજજો, બધા દીકરા સરખા ન જ હોય. અને પ્રેમજીની પોતાના દીકરાને કહે છે કે વાહ દીકરા, તું મારો ખરેખરનો દીકરો બન્યો છે. અને બંને બાપ દીકરા એના ઘેરે જાય છે અને ત્યાંથી પ્રેમજી એના માટે એક સરસ મજાની છોકરી પસંદ કરે છે અને બંનેના લગ્ન થાય છે. અને ત્યારબાદ આખો પરિવાર ખુશીથી રહેવા લાગે છે. અને એક દિવસ એવું બને છે કે આ પ્રેમજીનો મોટો દીકરો રવિ ચિત્રે હાલ પોતાના ઘેરે આવે છે અને એના બાપને ક્ષમા માંગતા કહે છે કે પિતાજી, મને ક્ષમા કરી દો, મારું ઘર બરબાદ થઈ ગયું, હું બરબાદ થઈ ગયો, મને નોકરી ઉપરથી કાઢી મૂકવામાં આવ્યો અને મારી પત્ની મારી તમામ માલ મિલકત લઈ અને બીજાની સાથે પરણી ગઈ છે. અને ત્યારે એના પિતાજી કહે છે કે દીકરા, તે તારા બાપ સાથે જેવું વર્તન કર્યું, તે તારા બાપ સાથે નોકર જેવું વર્તન કર્યું, તારી પત્નીએ મારી સાથે નોકર જેવું વર્તન કર્યું અને એ તારું કર્મ હતું અને એ કર્મ ફરી ફરીને તારી પાસે આવ્યું છે. અને હવે તને આ બધો અફસોસ થયો છે, પરંતુ સારું થયું કે મારા નાનકડા દીકરા કિશને મને સાચવો, નકર મારી જિંદગી તો હરિદ્વારના ગંગાના પાણીમાં ક્યાંય તણાઈ ગઈ હોત. અને નાનકડો દીકરો કિશન એના ભાઈને કહેશે કે વાંધો નહીં ભાઈ, તમે ચિંતા ન કરો, અમે બાપ દીકરો છે અને તમને ફરી પાછા ક્યાંક પરણાવશું અને તમારી નોકરી પણ તમને ગોતી દેશું. અને ત્યારબાદ ત્રણેય બાપ દીકરો ભેટી અને એકબીજાના આંસુડા લૂછે છે. અને બાપુ, આવા કરુણ પ્રસંગો સાંભળીને આપણી આંખોમાં પણ આંસુ આવી જાય છે. અને આપણે પણ આપણા પરિવાર સાથે કેવું વર્તન કરવું, આપણા પરિવારને કઈ રીતે રાખવો, આપણા માવતર સાથે, આપણા વડીલો સાથે, એ ખરેખર આવા પ્રસંગો દ્વારા સમજાય છે. આ નાનકડો પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો આભાર. પ્રસંગ સમજાય અને વંદન. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.